જય શ્રી કૃષ્ણ મિત્રો, તારીખ 26 ફેબ્રુઆરી 2025 બુધવારે મહાશિવરાત્રિ છે. આ દિવસે પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં ત્રિવેણી સંગમનું છેલ્લું સ્નાન છે. જો તમે પ્રયાગમાં સ્નાન કરવા નથી જઈ શક્યા તો આ કથા સાંભળી લેજો, જે સાંભળવા માત્રથી જ પ્રયાગના ત્રિવેણી સંગમમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમમાં સ્નાનનું ખૂબ જ મહત્ત્વ છે. મહાકુંભ એ વિશ્વનો સૌથી મોટો ધાર્મિક મેળો છે, જે 144 વર્ષમાં માત્ર એક જ વાર થાય છે. જે મુખ્ય ચાર તીર્થ સ્થળો હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન અને નાસિક વગેરે પવિત્ર તીર્થ સ્થળોએ શાહી સ્નાન કરાય છે. આ પવિત્ર સ્નાનથી આત્માને શુદ્ધિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. વ્યક્તિને આ જન્મ અને ગત જન્મના પાપનો નાશ થાય છે. જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ મળે છે. કહેવાય છે કે 4 કુંભ ધરતી ઉપર અને 8 કુંભ દેવલોકમાં છે. એમ કુલ મળીને 12 કુંભ પ્રાપ્ત થયા હોવાથી દર 12 વર્ષે કુંભ સ્નાન કરવાનું મહત્ત્વ છે. જ્યારે ગુરુ કુંભ રાશિમાં પ્રવેશ કરે છે અને સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ કરે ત્યારે કુંભ મેળાનું આયોજન થાય છે. તેમાં પ્રયાગના કુંભ મેળાનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ છે. કુંભ મેળાના 4 પ્રકાર છે, જેમાં કુંભ, અર્ધકુંભ, પૂર્ણકુંભ અને મહાકુંભ મેળો. જેમાં કુંભ મેળો દર 3 વર્ષે વારાફરતી હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજના નદી કિનારે યોજાય છે. બીજો મેળો જે અર્ધકુંભ, જે દર 6 વર્ષે હરિદ્વાર અને પ્રયાગરાજમાં યોજાય છે. ત્રીજો પૂર્ણકુંભ મેળો, જે દર 12 વર્ષે 4 પવિત્ર સ્થળો જેમાં હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજમાં યોજાય છે. જ્યારે મહાકુંભ મેળો જે 144 વર્ષે એકવાર આવે છે, જે પ્રયાગરાજમાં ઉજવાય છે. પ્રયાગરાજમાં યોજાતા મહાકુંભ મેળાનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ છે. અહીં 3 પવિત્ર નદીઓનો સંગમ થાય છે, ગંગા, યમુના અને સરસ્વતી. કહેવાય છે કે આ પવિત્ર નદીઓના સંગમ પર જે શાહી સ્નાન કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આધ્યાત્મિક જ્ઞાન, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. મિત્રો, શાસ્ત્રોમાં કહ્યું છે કે 144 વર્ષ બાદ પૃથ્વી પર મહાકુંભ દરમિયાન સ્વર્ગના દરવાજા ખુલી જાય છે અને દેવતાઓ પણ પૃથ્વી પર આવીને પવિત્ર સંગમ ત્રિવેણી સંગમમાં સ્નાન કરે છે. શિવપુરાણમાં કહ્યું છે કે આ સમય દરમિયાન ભગવાન શિવ, મા પાર્વતી અને કૈલાસના અન્ય નિવાસીઓ વેશ ધારણ કરી અને કુંભમાં આવે છે. આ સમયે સૂર્ય, શનિ, ચંદ્ર અને ગુરુની સ્થિતિ સાગર મંથન સમયે જેવી હતી તેવી જ બનીને રહે છે, જેનાથી પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર વધી જાય છે અને માનવ શરીર પર તેની સકારાત્મક અસર પડે છે. આથી જ પવિત્ર પ્રયાગરાજમાં શાહી સ્નાન કરવા માનવ મહેરામણ ઉભરાય છે. ધાર્મિક દ્રષ્ટિએ જોઈએ તો દર 12 વર્ષે નદીઓ પોતાનો કાયાકલ્પ કરે છે, જેના કારણે નદીઓનું પાણી અમૃત સમાન બની જાય છે. તેથી જ કુંભ 12 વર્ષના અંતરે કુંભ મેળામાં કુંભ સ્નાન કરવા આવે છે, જેમાં વારાફરતી 4 જગ્યાએ કુંભ સ્નાન યોજાય છે, જેમાં હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન અને નાસિક. જેમાં પહેલું શાહી સ્નાન પોષ પૂર્ણિમાના દિવસે કરાય છે, બીજું શાહી સ્નાન મકર સંક્રાંતિના દિવસે, ત્રીજું શાહી સ્નાન મૌની અમાવસ્યાના દિવસે, ચોથું શાહી સ્નાન વસંત પંચમીના દિવસે, પાંચમું શાહી સ્નાન માઘ પૂર્ણિમાના દિવસે, છઠ્ઠું અને છેલ્લું શાહી સ્નાન મહાશિવરાત્રિના દિવસે કરવામાં આવે છે. મિત્રો, કહેવાય છે કે કુંભ મેળાનું શાહી સ્નાન સમુદ્ર મંથનની કથા સાથે જોડાયેલું છે. જ્યારે દેવતાઓ અને દાનવોએ અમૃત મેળવવા, અમરત્વનું વરદાન મેળવવા સમુદ્ર મંથન કર્યું, તે દરમિયાન ભારતના 4 સ્થળોએ 4 ટીપા પડ્યા, જેમાં પ્રયાગરાજ, ઉજ્જૈન, નાસિક અને હરિદ્વાર આ 4 સ્થાનો પવિત્ર બન્યા અને અહીં કુંભ મેળાનું આયોજન થાય છે. આ મેળામાં સ્નાન કરવાથી આત્માને શુદ્ધિ થાય છે, જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ મળે છે. મિત્રો, આ પવિત્ર પ્રયાગરાજના ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાથી મનુષ્યને ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો તમે પ્રયાગમાં સ્નાન કરવા નથી જઈ શક્યા તો આ કથા સાંભળવા માત્રથી જ પ્રયાગમાં શાહી સ્નાન, કુંભ સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતું પ્રયાગરાજમાં કુંભ સ્નાન કરવાનું મહાત્મ્ય, કુંભ મેળો શા માટે યોજાય છે તેનું રહસ્ય. અને હવે સાંભળશું પ્રયાગરાજમાં યોજાતા કુંભની કથા, જે સાંભળવા માત્રથી જ મનુષ્યના આ જન્મ તથા ગત જન્મના પાપ બળીને ભસ્મ થઈ જાય છે, ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો હવે સાંભળીએ પ્રયાગરાજમાં કુંભ સ્નાન સાથે જોડાયેલી કથા. બોલો ભગવાન ભોળાનાથની જય. મિત્રો, સમુદ્ર મંથન સમયની આ વાત છે, જ્યારે ઋષિ દુર્વાસા પોતાના શિષ્યો સાથે ભગવાન શિવના દર્શન કરવા કૈલાસ પર્વત તરફ જઈ રહ્યા હતા.
રસ્તામાં તેમને ઇન્દ્ર મળ્યા. ઇન્દ્રએ પણ દુર્વાસા ઋષિ અને તેમના શિષ્યોનો આદર સત્કાર કર્યો, જેનાથી પ્રસન્ન થઈ ઋષિ દુર્વાસાએ ઇન્દ્રને ભગવાન વિષ્ણુનું પારિજાત પુષ્પ આપ્યું. ધન, સંપત્તિ અને ઇન્દ્રાસનના કારણે અભિમાની ઇન્દ્રએ તે પારિજાત પુષ્પ પોતાના પ્રિય હાથી ઐરાવતના મસ્તક પર મૂકી દીધું. તે પુષ્પનો સ્પર્શ થતાં જ હાથી વિષ્ણુ ભગવાનની જેમ તેજસ્વી થઈ ગયો. તેણે ઇન્દ્રની અવગણના કરી અને દિવ્ય પુષ્પને પગ નીચે કચડી વન તરફ જતો રહ્યો. તેમના દ્વારા આપવામાં આવેલા પુષ્પનું આ રીતે અપમાન થતાં ઋષિ દુર્વાસા અત્યંત ક્રોધિત થયા. તેમણે ઇન્દ્રને શ્રી એટલે કે લક્ષ્મી વગરના થઈ જવાનો શ્રાપ આપ્યો. દુર્વાસા ઋષિના શ્રાપના કારણે લક્ષ્મી તે જ ક્ષણે સ્વર્ગલોકમાંથી અદૃશ્ય થઈ ગયા. લક્ષ્મીજી વગર ઇન્દ્ર અને અન્ય દેવતાઓ નિર્બળ અને શ્રીહીન થઈ ગયા. તેમનો બધો જ વૈભવ જતો રહ્યો. જ્યારે આ વાતની જાણે દૈત્યોને જાણ થઈ તો તેમણે સ્વર્ગલોક પર પોતાનું આધિપત્ય સ્થાપિત કરી લીધું. તેનાથી નિરાશ થઈ ઇન્દ્ર દેવ દેવગુરુ બૃહસ્પતિ અને અન્ય દેવતાઓ સાથે બ્રહ્માજી પાસે ગયા. ત્યારે બ્રહ્માજીએ ઇન્દ્રદેવને કહ્યું કે ભગવાન વિષ્ણુના પ્રિય પુષ્પનું અપમાન કરવાના કારણે લક્ષ્મી રિસાઈને તમારી પાસેથી જતા રહ્યા છે. તમે તેને પાછી મેળવવા માંગતા હોવ તો ભગવાન વિષ્ણુની કૃપા દ્રષ્ટિથી તમે ખોવાયેલો વૈભવ પાછો મેળવી શકશો. બ્રહ્માજીની વાત માની ઇન્દ્ર અને બીજા દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે મદદ માંગવા ગયા. ત્યારે ભગવાન વિષ્ણુ ભગવતી લક્ષ્મી સાથે બિરાજમાન હતા. બધા જ દેવતાઓએ ભગવાન વિષ્ણુને કહ્યું કે પ્રભુ, તમારા ચરણોમાં કોટી કોટી વંદન છે. તેમણે પોતાની વાત રજૂ કરતા ભગવાન વિષ્ણુને કહ્યું કે ઋષિ દુર્વાસાના શ્રાપને કારણે લક્ષ્મીજી અમારાથી રિસાઈ ગયા છે. તેથી દૈત્યોએ અમને પરાજિત કરી સ્વર્ગ પર પોતાનું આધિપત્ય સ્થાપિત કરી દીધું છે. તેમની વાત સાંભળી ભગવાન વિષ્ણુએ કહ્યું કે ક્ષીરસાગરમાં અનેક દિવ્ય પદાર્થો છે, તેની સાથે અમૃત પણ છે, જે પીવાથી અમરત્વ પ્રાપ્ત થાય છે. તે માટે સમુદ્ર મંથન કરવું પડે, જે અત્યંત મુશ્કેલ છે. આ કાર્ય માટે તમે દાનવોની મદદ લો અને ત્યારબાદ અમૃત પીને અમર થઈ જાઓ. ભગવાન વિષ્ણુની વાત માની ઇન્દ્ર દૈત્યના રાજા બલિ પાસે સંધિ કરવા ગયા. બલિ રાજાને ક્ષીરસાગરમાં રહેતા અમૃત વિશે જણાવી તેમને સમુદ્ર મંથન માટે તૈયાર કર્યા. સમુદ્ર મંથન માટે સમુદ્રમાં મંદરાચલ પર્વતને સ્થાપિત કરવામાં આવ્યો, જ્યારે વાસુકી નાગને દોરડું બનાવવામાં આવ્યું.
સમુદ્રમાં મંદરાચલ પર્વત ડૂબી ન જાય અને સ્થિર રહે તે માટે ભગવાન વિષ્ણુએ કાચબાનો અવતાર લઈ પોતાની પીઠ પર મંદરાચલને સ્થિર રાખ્યો. ભગવાન વિષ્ણુનો કાચબા સ્વરૂપે આ દસમો અવતાર હતો, જે કૂર્મ અવતાર કહેવાયો. આમ સમુદ્ર મંથન શરૂ થયું. સમુદ્ર મંથન કરતી વખતે દેવતાઓએ વાસુકી નાગનો પાછળનો પૂંછડીનો ભાગ પકડ્યો અને દૈત્યોએ મુખનો. અમૃતની પ્રાપ્તિ માટે ખૂબ જ ઉત્સાહ સાથે સમુદ્ર મંથન શરૂ થયું. આ સમુદ્ર મંથન દરમિયાન તેમાંથી 14 રત્નો નીકળ્યા. તેમાં પહેલું રત્ન હતું કાલકૂટ વિષ. સમુદ્ર મંથન દરમિયાન સૌપ્રથમ જે રત્ન નીકળ્યું તે હતું કાલકૂટ વિષ, જે ખૂબ જ ઝેરી હતું. આ વિષ એટલું ભયંકર હતું કે તેની અગ્નિથી દશે દિશાઓ બળવા લાગી. તેના પ્રભાવથી દેવતાઓ અને દાનવો બળવા લાગ્યા. તેમની તેજસ્વીતા ફીકી પડવા લાગી. ત્યારે બધાએ મળીને ભગવાન શિવને પ્રાર્થના કરી. તેમની પ્રાર્થના પર શિવ વિષને પોતાની હથેળી પર રાખી પી ગયા, પરંતુ કંઠથી નીચે ઉતરવા ન દીધું. તે કાલકૂટ વિષની અસરથી શિવજીનો કંઠ નીલો પડી ગયો અને તેથી મહાદેવ નીલકંઠ કહેવાયા. સમુદ્ર મંથન દરમિયાન બીજું રત્ન કામધેનુ ગાય નીકળી, જે ઋષિઓએ રાખી. ગાયને હિન્દુ ધર્મમાં પવિત્ર માનવામાં આવે છે. મનુષ્ય જાતિ માટે ગાય એ મહત્વનું પ્રાણી છે. તે સમયમાં ગાયને ઘેનુ કહેતા. ત્રીજું રત્ન નીકળ્યું ઉચ્ચૈઃશ્રવા ઘોડો. આ ઘોડો સફેદ રંગનો અને ઉડતો હતો. આ ઘોડો ઇન્દ્ર પાસે હતો. તેનું પોષણ અમૃતથી થતું હતું. આ ઘોડાને અશ્વનો રાજા માનવામાં આવે છે. ઉચ્ચૈઃશ્રવાના ઘણા અર્થ છે, જેમ કે જેનો પથ ઊંચો હોય, જેના કાન ઊંચા હોય. હવે આ પ્રજાતિના ઘોડા આપણને જોવા નથી મળતા. ત્યાર પછીનું ચોથું રત્ન હતું ઐરાવત હાથી. ઐરાવત એ સફેદ હાથીનો રાજા હતો. તેના નામનો અર્થ એરા એટલે જળ અને ઈરાવત એટલે સમુદ્ર, જે સમુદ્રમાંથી ઉત્પન્ન થયો હોવાથી ઐરાવત હાથી કહેવાયો. આ હાથી ઇન્દ્રને આપવામાં આવ્યો. ત્યાર પછીનું પાંચમું રત્ન કૌસ્તુભ મણિ હતું. આ મણિને ભગવાન વિષ્ણુ ધારણ કરે છે. મહાભારતમાં ઉલ્લેખ છે કે કાલી નાગને શ્રીકૃષ્ણએ ગરુડના ત્રાસથી મુક્ત કર્યો ત્યારે કાલી નાગે કૌસ્તુભ મણિ પોતાના મસ્તકથી ઉતારી શ્રીકૃષ્ણને આપ્યો હતો. આ એક ચમત્કારિક મણિ છે. ત્યાર પછીનું છઠ્ઠું રત્ન બહાર આવ્યું તે હતું કલ્પવૃક્ષ. તેને સ્વર્ગના વૃક્ષ તરીકે ઓળખવામાં આવે છે.
કહેવાય છે કે આ વૃક્ષ બધી જ ઈચ્છાઓ પૂર્ણ કરે છે, આથી તેને કલ્પવૃક્ષ કહે છે. ત્યાર પછીનું સાતમું રત્ન હતી રંભા નામની અપ્સરા, જે કુબેરના પુત્ર નલ કુબેરની પત્ની હતી તથા સમુદ્ર મંથન દરમિયાન ઇન્દ્રએ દેવતાઓ પાસેથી રંભાને પોતાની રાજસભા માટે માંગી હતી અને વિશ્વામિત્રનું તપ ભંગ કરવા માટે ઇન્દ્રએ રંભાને મોકલી હતી. ત્યાર પછી આઠમા રત્ન સ્વરૂપે શ્રી લક્ષ્મીનો ઉદ્ભવ થયો. લક્ષ્મી એટલે શ્રી, જે સમૃદ્ધિની ઉત્પત્તિ. કહેવાય છે કે જે ઘરમાં સ્ત્રીઓનું સન્માન થાય છે ત્યાં સમૃદ્ધિ હંમેશા રહે છે. બીજી લક્ષ્મી મહર્ષિ ભૃગુની પત્ની ખ્યાતિના ગર્ભથી એક ત્રિલોક સુંદરી કન્યા ઉત્પન્ન થઈ, જેનું નામ લક્ષ્મી હતું. તેમણે ભગવાન વિષ્ણુ સાથે વિવાહ કર્યા. સમુદ્ર મંથનનું નવમું રત્ન એટલે વારુણી, જે જળમાંથી ઉત્પન્ન થઈ હોવાથી તેને વારુણી કહેવામાં આવે છે. વરુણ નામના દેવતા અસુર તરફ હતા. અસુરોએ વારુણી લીધી. વરુણની પત્નીને પણ વારુણી કહે છે. ત્યાર પછી સમુદ્ર મંથનમાંથી દસમું રત્ન નીકળ્યું, તે ચંદ્ર હતો. બ્રાહ્મણો અને ક્ષત્રિયોમાં ઘણા ગોત્ર હોય છે. તેમાં ચંદ્રથી જોડાયેલા કેટલાક ગોત્રના નામ છે, જેને ચંદ્રવંશી કહેવામાં આવે છે. ચંદ્ર તપસ્વી અત્રિ અને અનસૂયાના પુત્ર છે, જેનું નામ સોમ હતું. દક્ષ પ્રજાપતિની 27 પુત્રીઓ હતી, જેમના નામ પરથી 27 નક્ષત્રો પણ હતા. આ બધી જ પુત્રીઓના લગ્ન ચંદ્ર સાથે થયા હતા. ત્યાર પછીનું 11મું રત્ન નીકળ્યું તે છે પારિજાત વૃક્ષ, જેને કલ્પવૃક્ષ કહેવામાં આવે છે, જેના ફૂલ ઈશ્વરની આરાધનામાં મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. ધનની દેવી મા લક્ષ્મીને પારિજાતના પુષ્પ ખૂબ જ પ્રિય છે. કહેવાય છે કે પારિજાતના વૃક્ષને સ્પર્શ કરવા માત્રથી જ થાક દૂર થઈ જાય છે. ત્યાર પછીનું 12મું રત્ન એટલે શંખ. સમુદ્ર મંથન દરમિયાન આ પંચજન્ય શંખનો ઉદ્ભવ થયો. શંખને વિજય, સમૃદ્ધિ, સુખ, શાંતિ, યશ, કીર્તિ અને લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. ત્યાર પછીનું 13મું રત્ન ધન્વંતરી વૈદ્ય પ્રગટ થયા. દેવતા તેમજ દાનવો દ્વારા સમુદ્ર મંથન માટેનો પ્રયત્ન શાંત થઈ જતા સમુદ્રમાં જાતે જ મંથન શરૂ થઈ રહ્યું હતું, જેના કારણે ભગવાન ધન્વંતરી હાથમાં અમૃત સુવર્ણ કળશ સાથે પ્રગટ થયા. આ દરમિયાન અનેક પ્રકારની ઔષધિઓ ઉત્પન્ન થઈ. તેમને આયુર્વેદના જનક પણ કહેવામાં આવે છે. તે દેવતાઓના ચિકિત્સક હતા. ત્યાર પછીનું 14મું રત્ન અમૃત, તે આ પ્રક્રિયામાં 14મા રત્ન તરીકે બહાર આવ્યું. અમરત્વની સાથે સાથે તેનામાં બધા જ પ્રકારના રોગોને નાશ કરવાની ક્ષમતા પણ હતી. આ રીતે દેવતાઓ અને દાનવોએ 1000 વર્ષ સુધી સમુદ્ર મંથન કર્યું. આખરે અમૃત કુંભ પ્રાપ્ત થયો અને દેવો રાક્ષસો વચ્ચે લડાઈ થઈ. એ દરમિયાન ગરુડજી દેવોની આજ્ઞા અનુસાર કુંભને સ્વર્ગલોકમાં લઈ જતા હતા, ત્યારે કુંભ છલકાતા અમૃતના ટીપા પડ્યા, ત્યાં કુંભ મેળો યોજાય છે.
યુદ્ધ દરમિયાન ભૂલથી કળશમાંથી પવિત્ર અમૃતના ચાર ટીપાં ધરતી પર પડ્યા. પહેલું ટીપું પ્રયાગ એટલે કે અલ્હાબાદ, બીજું શિવની નગરી હરિદ્વારમાં, ત્રીજું ટીપું ઉજ્જૈનમાં અને ચોથું ટીપું નાસિકમાં પડ્યું. આ જ કારણ છે કુંભ મેળાને આ ચાર સ્થળો પર ઉજવવામાં આવે છે. કહેવાય છે કે તે સમયે ચંદ્રએ ઘટ પ્રસરણ થવા પર, સૂર્યએ ઘટ ફૂટવા પર, ગુરુએ દૈત્યોના અપહરણથી તથા શનિએ દેવેન્દ્રના ભયથી ઘટની રક્ષા કરી હતી. આ કંકાસને શાંત કરવા માટે ભગવાન વિષ્ણુએ મોહિની રૂપ ધારણ કર્યું અને બધાને અમૃત વહેંચીને પીવડાવ્યું. આ રીતે દેવદાનવ યુદ્ધનો અંત થયો. મિત્રો, કહેવાય છે કે એક તીર્થમાં 12 પૂર્ણ કુંભ મેળા થાય ત્યારે મહાકુંભ મેળો યોજવામાં આવે છે. 12 વર્ષ ગુણ્યા 12 કુંભ બરાબર 144 વર્ષે આવે છે. આમ 144 વર્ષે મહાકુંભ મેળો યોજાય છે. આ મહાકુંભ મેળાના પવિત્ર દિવસે અહીંની પવિત્ર નદીમાં પવિત્ર સ્નાન કરીને મનુષ્ય આ જન્મ તથા ગત જન્મના પાપનો નાશ કરે છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે પવિત્ર કુંભ મેળામાં પવિત્ર સ્નાન કરવાથી મનુષ્યની દરેક મનોકામના પૂર્ણ થાય છે. અગ્નિપુરાણમાં કહ્યું છે કે કુંભ મેળામાં સ્નાન કરવાથી કરોડો ગાયોના દાન કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે, સ્વર્ગના દ્વાર ખુલે છે. ભવિષ્ય પુરાણમાં કહ્યું છે કે મનુષ્ય આ પવિત્ર કુંભ સ્નાન કરીને આ જન્મ તથા ગત જન્મના પાપનું વિસર્જન કરે છે અને સ્નાનના પુણ્ય સ્વરૂપે સ્વર્ગ મળે છે, તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આપણા ઋષિમુનિઓએ કહ્યું છે કે પવિત્ર પાણી અને સંતોની વાણી એટલે પવિત્ર ચાર સ્થળ, જેમાં હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજ, જ્યાં દેવ કે દાનવ નહીં પરંતુ મનુષ્ય પણ પોતાના જીવનું કલ્યાણ કરી શકે છે. મિત્રો, હરિદ્વાર એક એવી પવિત્ર જગ્યા છે કે જ્યાંથી હરિ સુધી પહોંચી શકાય છે. કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી અને જમનોત્રી જવું હોય તો હરિદ્વાર થઈને જ જવું પડે. ઉજ્જૈનમાં ભગવાન શંકર મહાકાલ બનીને બેઠા છે અને માનવ વસ્તીનું નિયંત્રણ કરે છે, પીડારહિત મૃત્યુ માટે નિમિત્ત બને છે. તો નાસિકમાં માનવી મોક્ષ અર્થે શ્રાદ્ધ ક્રિયા કરવા જાય છે. પ્રયાગ એટલે યજ્ઞો કરવા માટેનું શ્રેષ્ઠ સ્થળ. પ્ર એટલે માટે અને યાગ એટલે યજ્ઞ. મિત્રો, કહેવાય છે કે હોમ હવન માટે આ આદર્શ પવિત્ર જગ્યા હતી. સૃષ્ટિનો સૌપ્રથમ યજ્ઞ બ્રહ્માજીએ અહીં કર્યો હતો. આ પવિત્ર દેવપ્રયાગ ભૂમિ, જ્યાં ગંગા, યમુના અને સરસ્વતી આ ત્રણ નદીનો સંગમ થાય છે.
આ ત્રણ નદીના સંગમનું જળ એક અમૃત સમાન છે, જેને ગ્રહણ કરવા માત્રથી જ મનુષ્ય દીર્ઘાયુષ બની જાય છે. કુંભ સ્નાન સમયે નદીના પાણી અમૃત સમાન બની જાય છે અને તેમાં ડૂબકી મારવાથી પાપનો નાશ થાય છે. અહીં સ્નાન કરવાથી મનુષ્યને શારીરિક, માનસિક અને આત્મિક શુદ્ધિકરણ થાય છે. શરીરના હાનિકારક બેક્ટેરિયા નાશ પામે છે, રોગ પ્રતિકારક શક્તિ વધે છે તેવું સંશોધન વૈજ્ઞાનિકોએ કર્યું છે. મિત્રો, 144 વર્ષ બાદ થયેલો મહાકુંભ એ સમગ્ર માનવજાત માટે એક ઉત્સવ રૂપ છે, જેમાં પવિત્ર સ્નાન અને દાન કરી મનુષ્ય પોતાનું કલ્યાણ કરી શકે છે. કહેવાય છે કે મહાકુંભમાં સ્નાન કરવાનું સૌભાગ્ય જે ભાગ્યશાળી હોય તેને જ પ્રાપ્ત થાય છે, જેમાં ડૂબકી લગાવવા માત્રથી જ મનુષ્ય સર્વ સિદ્ધિને હાંસલ કરે છે, પોતાના મનની દરેક મનોકામના પૂર્ણ કરે છે. સ્નાન કરવા માત્રથી જ આ જન્મ તથા ગત જન્મના પાપનો નાશ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. એવી પવિત્ર મોક્ષદાયીની આ કથા સાંભળવા માત્રથી જ મનુષ્ય તે સર્વનો અધિકારી બને છે. તો મિત્રો, આ શુભ અવસર પર જો તમે કુંભ સ્નાન કરવા ન જઈ શકો તો ઘરે નાહવાના પાણીમાં ગંગાજળ ઉમેરી પવિત્ર નદીઓનું સ્મરણ કરી સ્નાન કરવા માત્રથી જ કુંભ સ્નાન કર્યાનું પુણ્ય પ્રાપ્ત થશે. આ પવિત્ર કથાનું રસપાન કરનાર મનુષ્ય પવિત્ર પ્રયાગમાં કુંભ સ્નાન કર્યા જેટલું જ પુણ્યને પ્રાપ્ત કરે છે. આથી જો તમે પ્રયાગમાં કુંભ સ્નાન કરવા નથી જઈ શક્યા તો આ કથા તમે અંત સુધી સાંભળી, જે સાંભળવા માત્રથી જ કુંભ સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ તમને પ્રાપ્ત થયું છે. તો આ પુણ્યફળની પ્રાપ્તિ કરવા વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં હર હર ગંગે, ઓમ નમઃ શિવાય, જય ભોળાનાથ, જય મા પાર્વતી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આ કથા તમારા મિત્રો, સ્નેહીજનો તથા પરિવારજનોને જરૂરથી શેર કરજો કે જેથી કરીને આ પવિત્ર પાવન કથાનું રસપાન કરીને કુંભ સ્નાન કર્યાનું પુણ્ય સહુ કોઈ પ્રાપ્ત કરી શકે. મિત્રો, કથાને અંત સુધી સાંભળવા માટે ધન્યવાદ. ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.